હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા બ્લોગમાં. તો જો કાલ માંડવી ફોલાવા ગયા હતા, કાલનો વિડીયો મૂકી ના આવ્યો, કામમાં પડી ગયા હતા, એડિટિંગ બાકી હતો. તે ભાઈ ગયો તો માંડવી ફોલાવા, હું તો જઈ ના આવ્યો. ભાઈ, કેટલો વિડીયો ઉતાર્યો?
જરાક ઉતાર્યો.
જરાક ઉતાર્યો, એકલો જ ગયો તો. મેં કીધું મારે કામ જાવ. મેં ફોન કર્યો તો થઈ ગયો, બે ત્રણ ગુણી આવતો નહીં. તો મેં કીધું વાંધો નહીં, વિડીયો ઉતાર લેજે તું. બીજો આ બે મહેમાન આવ્યા અમારે, એ મારા નાનીમાં ઈ વીણે અને વડામાં વીણે જો.
હા, બી વીણી મોટા છોકરા હું હતો મોઢે ફોલતા.
તો આ હવે તો
પાવલું ને આઠાના ને દેતા, ફોલવા જતા.
હવે તો આધુનિક થઈ ગયું ને, બધું ફોલાઈ જાય.
ઝપટ થઈ હાવ.
નાની મેં આવ્યા કે મોકે મેં વીણા બેહાડ દીધા. આમાં ફાયદો બહુ આવી નથી, પણ તો હે જો આટલું લોહી ભરાણું. આ તો બધી ગામ
છે ફાયદું ને આમાં જો આમ ધોરા બી ને.
તે તો મોથી ફોલતા ફાયદો આવતી નહીં, થતી જ નહીં ફાયદો.
ફાયદું તો વીણી લેતા. પાવડતા, ખોતરા ને પછી વીણતા ફાયદું ને.
હા.
બી પાયલી ભરતા ને એવું હતું પેલા.
હા.
હા, પાયલી જ દેતા એક પાવલું ને પછી આઠાના ને પછી રૂપિયો થયો ને.
પછી બેરલ ભરતા કે?
હે?
બેરલ ભરતા?
ના રે ના.
બેરલ નહોતા.
ગુણું ભરતા.
બેરલ નહોતા તેથી કાં હોય બેરલ? હા, સાચું.
હવે બધું નીરું.
મુંડો મુંડો ના પડતું.
કઈ ના થાતું.
હવે તો મુંડા પડી જાય, બેરમ ભરવું પડે. જો આ ભરવાનું કેમ બાકી અમારું?
પણ તઈ દવાઓ નહોતી હવે.
હા, ડબ્બા મોલ કરી દીધો, બેરલનું માપનો જ બેરમ ચડાવી દીધું, આ નાખો સોરી અંદર વયા જાય ડાયરેક્ટ. આવા આઈડિયા મારે તો હેલું પડે.
હા.
તે કાલ ફોલાવી અને માંડવી કેટલી થાય કહી દ્યો.
વડાબા.
હે?
આપ અમાર માંડવી કેટલી થઈ કહી દયો.
તમારે માંડવી ઘણી થઈ.
700 મણ થઈ માંડવી અમારે.
700 મણ માંડવી થઈ, બધું નામી થયું. આ
તે દી કીધું નહોતું મેં કે હિસાબ કરી લેજો, માંડવી જોખવાનો વિડીયો હતો ને.
હા, હા.
એમાં કહી દીધું 700 મણ થઈ એટલે 700માં 15 મણ ગઈ હતી, 700 મણ કહેવાય.
હા.
ટોટલ બધી થઈ થઈ. હા, મેં કીધું કાલ કહી દે, પણ કાલે વિડીયો મૂકી નાખ્યો, આજ કહી દીધું રેડી.
હા, કાલ વેરું ના આવ્યું છોકરાને. આજે વેરું આવી ગયું તો આજ વિડિયા ઉતારે.
કાલ એને એવું બધું શું કામ હતું?
કાલ ઘણું કામ હતું લે, એડિટિંગ ના થયું વિડીયો.
હા.
અમારે નેટ ના આડો ફાટકવું પડે કે.
ઈ જ મેઇન પ્રોબ્લેમ હતો એડિટ, પણ મેં એડિટ જ ના કર્યો. નેટ અમારે આવતું જ નથી, આડે ફાટકવું પડે, વિડીયો અપલોડ કરવો પડે.
આમ જવું પડે એટલા પડામાં.
તો અમે આયા ભાઈ ગામડે શું હા, નેટ આવે જ નહીં લે, ફાટક હું મેળી પર સડી કે વાં સડી એમ નેટ લઈ વિડીયો અપલોડ કરી.
ગામડામાં રહ્યા.
હવે જો આટલું નાખી દ્યો ને પાછી ગુણ ઠલવો.
હા, ઠલવી.
નાખી.
ટોલી ભરી જ છે હજી, તમારે બહુ લાંબુ કામ આ છે યાર.
સાંજ સુધી.
આજ તો લાંબી ના કરી દેવા મહેમાનને.
સાંજ સુધીમાં વીણાઈ જાય.
હા.
પાણી થઈ જાય.
જા ફાયદો એટલી થઈ ગઈ હો.
ફાયદો, હા.
હાલો વડામાં.
હાલો ઓડા, તમે નાખો, હાલો દેખાડો.
હાલ.
કેમ નખાય નહીં. નાખો નાખો, ચાલો ભરાઈ ગઈ. એક બેરલ ભરી દીધું, જો આ બેરલ ભરી દીધું, હવે આનો વારો. હાલો નાખો.
હા, નાખવું હળવું પડે.
તો આ ડબ્બા વાળો ને, હું ડબ્બા મોલ કરી દેવા.
જાય ભાઈ.
હાલો, બી છે. એ જોજો.
ધોરા હે હો. જોજે અરે જોજે મારે ઉતારવું કે ભાઈ?
હા, હજી હે બે.
હા, જો ઉતરી ગયો, ઉતરી ગયો.
ઉતરી ગયો.
જતા બી લાલ ચોર. હા, એટલે રહ્યા મોકરાણમાં પાછળ. જોઈને વયા જાય બેરલમાં. ડાયરેક્ટ ચોરી નાખી દેવાની. હાલો, હજી ટોલી ભરી જ છે, હજી અમારે ખાલી કરવી, હજી વીણવાની ફાયદો બાકી ભરી. જતા ટોલી ભરી આવ્યો ભાઈ કાલ. એ ટ્રેક્ટર લેવું.
હા, વજનવાળી બહુ.
વજન, હા, વજન બહુ લાંબી ના થઈ જાય ટ્રેક્ટર. શું વાંધો, હાલો હું ચડી જાઉં, લાભ લઈ લે બે વાત. હા, જા જા, ખેંચી લે. હે યા ત્યાં મળ્યા છું યાર, મૂકી દેવું અંદર, હાલવી દેવું ટ્રેક્ટર. જા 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 જા. આને લીવર મારવા પડે આ. હા. જા દે ભાઈ ભાઈ, મળ્યા મળ્યા મળ્યા, વાર દે વાર દે વાર દે વાર દે, ભારી મજા આવે. બસ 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 બસ.
હા, હવે
હા, હવે ઉતાર લે. હાલી બધા કેમેરા વિડીયો પકડો. આ બાજુ વધારે પકડજો, આ એમ, હા, આ બાજુ પકડો.
હા, હા.
રેડી. દેખાય ને તમને ફોન?
હા હા, ઉતારો.
હાલો, ઈ જ ઉતારવી.
ઈ યાન મેલ દે પછી.
આ વડી ગુણ ઉતાર.
હા, ઓરી લે.
હા, ઈ વડી ને ઝીણકી ને.
ઓય, આ હું આવી વજન વાળી હોય.
કઈ?
ઓય, મારી નાખે.
ખીલાલ છે પાછી.
આખી ભરી.
એ તું ઉતારજો.
હેઠો.
હેઠો ઉતરી જા.
હા, આવા વજન વાળા બી મૂકે ખોલ લે.
કઈ બીજી હવે બધી ઉતારી જ લ્યો, આ મેલ દ્યો જો ફોલા.
હાલો, હાથી હાલ તો થાય એમ કર, ઉતાર લે.
વળી ઘણી ઘણી ટ્રેક્ટર
તો જા.
ભાઈ ટ્રેક્ટર લેવો સાચું આવડાવવાનું
લેવું. હા,
એ લઈ લેવું ટ્રેક્ટર.
ઊંચો કરો ડા, હું નહીં થતો. હા, હવે આમ
એ આવે તું
ગયા કાકોડી ગયા.
હાલો તો હું એક ઓરી લઈ લઉં.
લઈ લે વળી.
રાનીમાં જો તમે પાછળ પેટ લાવો.
ઓહો, જોજે ટીટી વાટી હાથી એમ કરે.
બધે ઓરી ઢાળી લે ને પછી એથી ઉતાર લેજો. હવે ટ્રેક્ટર ઘણી ઘણી ના આવી હા લીધા રખાય.
રોગું ડીઝલ ના ભરે ને
હા, રોગે રોગું ડીઝલ બાર લઈ લે વળી.
થોડા બ્લોગર બની ગયા.
હા હા
બધા ગયો, હું વિડીયો ઉતારું.
હા હા, જો હું આજ વિડીયો ઉતારું હો, મને આવડી ગયો હે, છોકરાને શીખાડી દીધું.
હા, શીખાડ્યું બધું.
હા, શીખાડ્યું છોકરા.
હા, કાયમ અમે ના ઉતારે રાખીને વડામાં એવું ઉતારવું પડે.
હા, આજ તો હું ઉતારું.
હા, ચાલો આ ત્રણ ગુણ ઉતાર લઈ. નાનીમાં બહુ બોલે નહીં અમારા કે
ના ના, મને બોલો ન.
વડામાં બહુ રખડાય બોલવામાં. થાકી ગયો ઘણો છે ખડકીને. એ તો ભરી દીધું બાસકું. જોજે ભાઈ હો, વજન બહુ હે.
અડધી અડધી કર, એમ ના કરાય.
હાલો તો ખાલી કરી લે, નકર ખાલી નહીં થાય.
થોડુંક ખાલી કરી.
પછી મળ્યું હવે કરી લીધી ખાલી. વારે વાર જો હોટલી ખાલી થઈ ગઈ.
હા,
હવે ઉતાર લે. હાલો ભેગા ભેગા. એ તો ધોઈ નાખી, મસ્ત કરી દીધી. એ કે ગાડી ધોવી જોઈએ. મેં ધોઈ તો નહીં કે એકવાર ધોઈ, પછી કેટલી વાર ધોવી? હજી તો બી વીરવાનું કામ ચાલુ છે, બી વીરવાનું ખૂટવાનું નથી, ખૂટી જાય આજ, પણ હજી ચાલુ છે. હજી બે બાસકા છે, બી હામટું છે કે હવે બે ડોહીમાં વીણે છે. બધા કેવી મજા આવે.
બહુ વીણવાની મજા આવે. હા, બી વીણવાની.
હા, ટોલી કરી દીધી ખાલી. જો
હાલ તો હાલ, ટોલી ઉતાર નાખી.
ટોલી ટોલી. હાલો હું ચડું, ઉતાર ના.
હા, તું વિડીયો તો ટ્રેક્ટર
જો એ જ કરવાનું. જા હું ચડું ટ્રેક્ટર, તું ઉતાર ટોલી.
તને ના આવડે.
ના આવડે લઈ ગયો. વારે ફે મારે શું કામ ઉતારવા નહીં લાગે, કહી દઉં. તાર એકલો ઉતારવાનું, એકલો હું કઈ નહીં કરવા લાગી. ઘેર એકલો ઉતાર લે, આપણે પછી જરૂર જ નથી, કેમ કે આંખમાં દેતો નથી. તો મારે ટોલી શું ઉતારે? વારે ફે તમે જોયું આ વિડીયામાં, હું ટોલી ઉતારું અને હાથીનું કરું. શું હે? ડોલ લેવા હે, ડોલ હે, ડોલ કા ઉતરવું પડ્યું? ડોલ લે, મારે લેવાની. જા દે.
હાલને ઉતારવા લાગુ, વળી એમને દુઃખ લાગી જાય કે મને ટોલી ઉતારવા ના લાગી. ઉતારવા લાગુ. હા બસ. હેઠું કર, હેઠું જારા ઝીક માર. બસ, આટલી બધી ઝીક નથી મારી, ઝીક મારતો ના આવે. રાવલ પીન ચડા બાકી હો. બોલ, હેઠું કર, હેઠું હેઠું કર, હેઠું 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 હેઠે નાખ દો. હા જા જા. ધોણી રેવા દેવી, ઉતાર નાખો, ઉતાર નાખો. જા પછી લેવીને, પછી લેવીને કાંઈ ના રે ના માથું એટલે વારે હું આખીને કહું.
હવે આને આખો તો બે જા.
હા જા જા. અરે તો હટવા ના દે. અરે ઓછું નથી કરવું બહુ. લે આ બસ હવે હવે કર નાખ. હા પકડું નતું મેં કે હવે મજા આવી. એક તો બહુ ઓછું થાય હો હાથથી, એટલે હું સડી ગયો. આ હવા ફેરી થડકા બહુ છે. કેટલી હવા ફેરી હે, આવા થડકા આવે હે. કેટલી હવા ફેરી?
આ પેલા ટ્રેન છે.
ઓ ત્રી ત્રી હવા ફરતી ઓછી હતી કે ટાયરમાં નિશાન થઈ ગયા. એ હવા દબાવ લાગ્યું હતું ને દબાય નિશાન થઈ ગયા. દેખાયો યાર. એ ડાયરું છે, ડાયરું. યાદ યાદ. અરે પણ આ હું બેહી ગયો, બેહી જાવું ભાઈ. જોઈએ ધુવાડી અડાડ જા રહ્યા, નિશાન થઈ ગયા. હવે દબાઈને આવેલું ને હવા હતી નહીં કે જા રહ્યું. આખા ટાયર નિશાન થઈ ગયા. બહુ સડકા દ્યો ભાઈ આગળ. હવા બહુ ભરી છે.
હવે ભાઈ હાવ ઓછી હતી બધે.
આગલા મેં ફેરી ને કાલ ગયો તો ને ભરતો આવ્યો હતો. ઓય રે આ હું આવો કડક કરી નાખ્યું.
હવે હે કઈ કામ હે?
ના હવે કઈ કામ નથી, હવે તું બે ની રાતે. હવે બી વીણવાના હે, અમે તો ઉકલે નહીં બી વીણવાનું, ફાયદું વીણવું. બી તમે વીણે ફાયદું વીણવાનું. ઉકલે ભાઈ તને ફાયદું વીણવાનું
તો ના હોય જાય કલર આવી દેખાય.
એ તો દેખાય. હા તો અમારે ઉપલી કટકીમાં આવી ગયા. મેં કોઈ બોર પાયકા હતી ખાઈ આવું તે પાયકા, કેમ કે રસ્તો બાજુમાં હે ને. જો પાયકા બોર તો જબજબરા બોર હે. ચાલો ખાઈ લેવાનું. સાયકલ લઈને આવ્યો, સાયકલ મેં મોડિફાઈ કરી તમને. હું આખરી બોર ખાવા આવ્યો ને મેં યાદ આવી ગયું. જો આમાં હોરન ફીટ કર્યું, હોરન દેખાય તમને ક્યાંય? બેટરી તો દેખાતી, હોરન દેખાય? ચાર્જ દવી હોરન થાય.
જોઈને ગાજવા માંડ્યું પછી એવો હોરન થાય મારે. હોરન ક્યાં ફિટ કર્યું તમને ખબર નહીં પડે, સામે જોઈ તો ખબર નહીં પડે. આખી સાયકલ દેખાવ ક્યાં હોરન ખબર નહીં પડે, કેમ કે ખબર ક્યાં જ પડે. મેં જ હોરન ફિટ કર્યો, મને ખબર હોય ને ક્યાં ફિટ કર્યો. દેખાવું તમને. જો આ હેઠે ફિટ કર્યો હજારીઓ પેન્ડલની હેઠે જો. એટલે બધા આપણે બ્રેક બ્રેક કરવું હોય ને કોઈ સામે તો ખબર ના પડે કે સાયકલમાં હોરન છે, અને કોઈ કાઢી ના જાય, કેમ કે હોરન કિંમતી છે મારો. તો આગળ ફિટ કરવાનું છે પણ આગળ નથી કર્યો, મેં હેઠો કર્યો જો. એટલે કોઈ ખબર ના પડે કે સાયકલમાં હોરન ફિટ કરેલ છે. હવે બોર ખાઈ લો હાલો. કેમ બા વાગે ફૂલ હો, દેખાવું જાઓ પાછો રસ્તામાં જાવ. બોર બોર ખાઈ લીધા, હવે ઘેર જાય. હવે આ શું છે, અમે ઘેર જવા છે. સાયકલ લઈને હો ભાઈ, સાયકલ અમારે મોડિફાઈ કરીને મજા આવે રાખવાની. ABS break હો, ડબલ બ્રેક, અને એમાં પાછો હોરન હવે જોઈએ કાબુમાં નહીં. ગાડીઓ જાતો હોય આગળ હોરન જાઉં, રિએક્શન લઈ લો, પછી કોકથી લઈ લો. આ તો હું ધીરે ધીરે દબું, ફૂલ દબું ને જો દબું તો પખીડા ઉડી જાય. જાંબુડીમાં પખીડા બેઠા લેવા દે જો ઉડે જ છે. કરી લો હાલો ને. જો ઉડી ઉડ્યા ઉડ્યા બાબુડા ઉડ્યા જો. હોરન મારો ફૂલ વાગે. સાયકલ હાંકવાની મજા જ અલગ આવે. આવી બોર ખાન કોઈ આવ્યું નહીં, હું તો ખાઈ આવ્યો. પાઈકા ભાઈ રસ્તામાં બોર જબ જબ રહ્યો.
અહીં ક્યાં વેરું હે?
હા તું આગળ જ બેઠો, હું જોયું તો બેઠો તો.
ક્યાં આગળ બેઠો છે?
લે હકીકતમાં વડામાં નાનીમાં વયા ગયા, ભાઈ વીણે એકલો. હા કે એ બે વીણતા હતા ભાઈનો મારે.
ચાલો તું જઈ તો આપણો વારો.
જો કેટલા બેરલ આ ભરાય બેરલ, આ તો ઘઉંનું હે, ઓલું એક બે બે બેરલ, ત્રણ ત્રણ બેરલ ભરી લીધા.
ચોથું ભરાય.
ચોથું ભરાય, આ ત્રણ બેરલ આખા ભરી લીધા. કેમ કે કયો ના અમે વીણી હે ફાયદું, ફાયદું જવા ના દે, એનું તેલ કાઢી નાખાય. ભાઈ તેલ કાઢવા જાય ફોર વ્હીલ લઈને, ફોર વ્હીલ લઈને જવાય ને ડબ્બા પાછા માય નહીં કે વજનવાળી બહુ હે માંડવી.
જાઉં ફોર વ્હીલ લઈને કાઢી
તો ભાઈ વ્લોગ તો એન્ડ કરી દે. બી એટલે બી હો.
તો વિડીયો ગમે લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો, બીજું હું
હા લે મળી નેક્સ્ટ વીડિયો મને જોઈ લે.
મળી પાછા કાલ નવા બ્લોગ.
નૈરવાય ના હો. અમે હવે છે ને આ બી ને છે ને આપણે વાવાટા જોવા મળીએ, કેમ કે એકવાર બે રમ પેક થઈ જાય ને પછી ખોલવાનું નહીં, પછી વાવવાટા જોવા મળીએ. દવા ફેરવીએ ને પછી વાવી દેવું પાછું, એ નહીં થાય દવા છાંટવી ઓલું ઓલું પાણી પાવું, પાછી માંડવી કરી લેવું આપણે. ત્યાં હું હાલતું હોય જો પાછી બેસી નાખી, પાછો વીડિયો આવી ગયો.
હા, પાછી વેચી નાખી. હા, વેચવા તો માંડી.
હા, વેચવા તો આવે, મહેનત કરવા. એક વિડીયો મોકલી હું, ક્યાંથી ચાલુ માંડવી ચાલુ થાય ને પૂરું થાય, એની અંદરનું બધું આવી જાય, શું કર્યું શું નથી કર્યું અમે. એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. કદાચ આજ નહીં કાલ આવી જાય, કદાચ કાલ આવી જાય વિડીયો.
કાલ ને પરમ દી આવી.
કાલ આવીએ, કાલ મોકલી દો વિડીયો. કાલ વિડીયો આવી જાય. હજી એડિટ કરવાનું બાકી છે વિડીયો મારે, એટલે સ્ટાર્ટિંગથી લઈને એન્ડ લગનનું અંદરનું બધું આવી જાય એ વિડીયોમાં, જોવાનું ભૂલતા નહીં. હાલો આ વિડીયો પૂરો કરી દઉં. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી આપણે મળી નેક્સ્ટ વિડીયોમાં. કાયમનું રૂટીન ફોલો કરો.